હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવ્યું મજામાં જઈશું. Welcome to new vlog and good morning. અને આમાં એક તો શું હોય, એક દીનો વિડીયો બે ત્રણ દિન હોય ને મને પાછો મૂકીએ ને એટલે અલ્ગોરિધમનું હોય કે માણાનું હોય કે સમજાતું નથી, યુટ્યુબનું હોય કે ઓલું થઈ જાય ડાઉન, વ્યૂઝ ડાઉન થઈ જાય થોડા. કોઈને આપણે હારવા વાળો તો નથી, ડિમોટિવેટ થવાનું જ નહીં ગમે તો બીજાને લગાડી દેવાનું. એટલે કોઈને આજ છે. પછી એક મ્યુઝિયમ છે, એ કમેન્ટ આવે ક્યારની કે સાયન્સ મ્યુઝિયમ હે ને આપણે આ ગિરનાર જે છે ને, ગિરનાર એ સાઈડ જ છે આપણે, ગિરનાર સ્કૂલ એ સાઈડ. એટલે ત્યાંનું છે કે તે જોઈએ પહેલાં સર્ચ બાર્ચ કરી લઈએ, એડ્રેસ ગોતલીએ કે કોને જેમ થાય. કાલે ગયા હતા ને ન મળ્યું હતું, એટલે ગોતલીએ, મળી જાય તો પછી ત્યાં જાઉં. આ તો વ્હાઈટ વ્હાઈટ દેખાતું છે, ચેને white, T shirt white, face તો ખબર નહીં. એટલે ત્યાંનું જોવું અને પછી જો એડ્રેસ મળી જાય તો ત્યાં જાઉં કદાચ અને બનાવીશું બ્લોગ. બીજું શું હોય, કમેન્ટ કરો ખાલી એટલે રેડી આવી જ છે. કોઈ નહીં તો બે કન્ટિન્યુ રહેજો અને બ્લોગમાં બનાવી રહેજો.
સ્પ્લેન્ડર વેચી નાખી, બધી વેચી.
આ શખ્સને ઓળખો કાંઈ?
નહીં.
છે ને આ ભાઈને કોલેજ જવાનું મન છે, બે ભેગા કોલેજ અને તડકો છે ખતરનાક. આ પાછળ જો લોકેશન કયું છે. બાકી શું હાલે અમને લાઈફ? શાંતિ. ગાડી ઠોકીને હોય તો ક્યાં ફોર વ્હીલ બાકી.
શાંતિ યાર. એવું ના કહેવાનું યાર.
હા, એમ નો હાલે ને, કેવું પડે ભાઈ, એમાં નો કહે તો પછી ભેગું ન થાય.
પછી કોઈ દે નહીં બીજી.
હું ગાડી તો હું તો દેવાનો જ નથી. અમે મેં તો જોઈ લીધું, ગાડી નો અપાય ભાઈ, આપણે ગાડી વગરનું રહેવું પડે પછી. હાલો, કોઈને બી કન્ટિન્યુ. એટલે આ બિલ્ડિંગ જોઈ, થોડોક ટાઈમ થયો તો એટલે કે કામ તો હું નીકળતો ને જરાક ચાલુ હતું અને પછી થોડાક દી ત્યાં નાઈ નીકળ્યો તો આખી કમ્પ્લીટ થઈ ગઈ બિલ્ડિંગ. બોલો, આવું છે આ સિટીમાં એપાર્ટમેન્ટના કામ હાલે ને મોટા મોટા બિલ્ડિંગોના, એમાં જો એટલી વાર લાગે કે અમિત કે તો એટલી સેકન્ડ થાય.
ના.
ખરેખર મજાકની વાત નથી, ગમે બિલ્ડિંગ નું લઈ લે તો અહીં.
ફ્લેટ લઈ લે વાટે, આપણે બે વચ્ચે ફ્લેટ લઈ લે, ફ્લેટ લઈ લે.
હે અહીંયા જુનાગઢમાં તો જુનાગઢમાં લઈને પછી હું તોડવાના ખોટા ખોટા ખાવાના એમને એમ બેઠા બેઠા, કેમ કે અહીં કઈ છે બે નહીં. જુનાગઢમાં સ્ટડી માટેનું જ છે, બાકી બીજું કઈ છે નહીં.
અહીંથી જાઓ,
આ જૂની જાણીતી જગ્યા રાજેશભાઈ બિલિયાસ. આ સાઈડ જાય ફોટો પાડવા હે ને, ઘૂંઘલો છ હાથ થાય ને એટલે તમારે જોઈ લેવા અહીંયા આવીને.
અહીંથી જાઓ,
અહીંયા હોય પબ્લિક, અહીંયા હોય પબ્લિક, અને અહીંયા ને અહીંયા બધે હોય.
આ મોતી બાગ થઈને જાઓ.
હે, હાલી આતી જવા. અને જા અહીંયા બિલ્ડિંગ બિલ્ડિંગ એ ગમે ત્યાં ખોટું ન જતો. આ સાઈડ આવીએ તો જ આમ લાગે કે નહીં જરાક સિટીમાં હોય આપણે એવું. બાકી અમારી અંદર કરી જાવ અહીંથી તો અહીંયા ક્યાંય એવું લાગે નહીં, આમ નોર્મલી લાગે, સમજ્યા?
ત્યાં આમ નોર્મલ હાવ નાના નાના.
એટલે એમ લાગે કે ગામડામાં છે. અને અહીંયા આવીએ તો અહીંયા જરાક અનુભવ થાય કે ના સિટીમાં તો છે. અહીંયા ખડકી અહીંયા દીધી મેન મેન છે ને બધી. એટલે એ કેવો ખબર, મને તો લાગે અહીંયા ભાવ વધારે છે ને આ જે એરિયાનો આ સાઈડ, એટલે મોંઘો છે. જો આ એરિયો છે ને જુનાગઢનો મોંઘા મોંઘો એરિયો આ છે, એટલે એને લીધેથી આ પછી આ સાઈડ બનાવે એટલે થોડીક વેલ્યુ વધી ને.
રાયજી
અમે આ વેલ્યુ માણા હોય પ્રમાણે અહીંયા વધે પછી.
રાયજી નગર છે. રાયજી રાયજી.
હા, રાયજી બાગ જ ને, બરોબર.
હા હા,
જો નહીં પણ મકાન તો જોઉં તમે આમાં આનો ભાવ શું કામ ન હોય?
કાંઈ ના હોય.
એટલે એમની બહારથી હજી એવું દેખાતું એ પછી અંદરથી તો ખતરનાક જ હોય.
વેચવાનો બધી
હા, અમારો અમે અમિતભાઈ લઈ શકે, કેમ કે એ એરિયો કરોડોપતિ. 40 વીઘા હમણાં કંઈક ભાઈ એડ કરી હતી તો 50 વીઘા થઈ ગઈ, એટલે એ લેવો જ લઈ શકે. બટ આપણે આમાં આપણે લઈ શકીએ. જા જગ્યા ફોટોની.
લેવા બંગલો
હું ફોટો ઓ ભાઈ આ જો એમ નબળી વાત કે કરવાની તો થતી.
મોટો લેવાનો,
આ બંગલો કે લેવો, એક કામ કરી આ અહીંયા લઈ લેજો.
મોટો લેવાનો.
આ બે સાઈડ આ છે ને જે આપણે શું કહેવાય આને, આ ઉપેના છે ને આ બે ઈ
લેવામાં તો વેચવામાં પડે.
બેંક લઈ લે, બેંક વીઘો વેચી નાખાય. 50 વીઘા હેલા 10 5 એક તો ઘણું, કરોડો રૂપિયા તો ભેગા થઈ ગયા એમાં.
પાંચ વેચીએ તો પછી પાંચ લેવી ક્યારે ને?
એ કોઈ દી ન કરાય, કદાચ લેવાતો હોય બંગલો કે ન લેવાતો હોય, બાકી વીઘો નો વેચાય. ક્યાં અહીંયા આ મોલમાં ને આપણે જાવું, વ્લોગ ઉતારવો, બટ કઈએ જાય.
જાઉં.
હે જાઉં જાઉં આરામથી જાઉં જાઉં.
હા ભાઈ,
જોઈ લે સારા વતરિયા બસ સ્ટેન્ડમાં કઈ ગાડી કઈ હેલા
વયા પેલા કોણ
વાસવ્યા હું નામ આજો. એક કામ કર તું આમાં તે કદી બસ લઈ લે, તે હવે હે ને કામ કરી એમાં ચાલુ થઈ જાય બસમાં.
કોણ છે કઈ જાણી તો
એ કોઈ જાણીતો નીકળે કે કોઈ હગાવાલા તો એ કે જરાક બોલાવતા થાય
તો ઊભી ના
માણા અમુક ના ભાગે કે ભાઈ.
હોય તો જેટા ભાગી જાય આપડા.
હા ભાઈ કર્યો.
નવા નવા ફ્રેશર આવ્યા છે.
Hello guys, after long time પછી કોલેજ આવ્યા અમે બી. આ જો મારી બધી વરુલો આને હું નામ અમિત્યાની છે બધી હો.
બાકી વાર
હા
ચાલો ને.
હા ધન્ય
હા, તડકો છે.
બધા આપણા હું જે વિડીયો ઉતારો ને આ તો કાંઈ ક્યાં કરે નથી ને કે પકડવાના
હા, તડકો સાયો છે. અહીં રાખજો.
એ આમ નો હોય બનાવે. હાલ હાલ આમ
જ્યાં જાઓ તો તડકો જ છે.
એ ક્યાં રાખ દો પણ આ નો હાલે.
અહીંયા જ રાખજો. તો ક્યાં રાખો તમે?
જઈ લે સંપલ આ પણ આગળ જવા દે.
તડકો જ.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. જો Welcome to college.
અહીંયા રાખો. આ એને લાંબુ પાછું હાલીને આવવું પડશે.
તો શું કરવું?
હા,
હાલીને આપણે આમાં હોય, અહીંથી આ વિંગુમાં હાલવાનું હોય બધી અલગ અલગ.
ડી વિંગમાં રાખે,
આ કોલેજ ના જોઈને મજા આવી ગઈ આમ. હે શું કે કોલેજ ના જોઈને આમ એકદમ આ રાખ દે ને ભાઈ, રાખ દે.
ડી વિંગમાં રાખે.
હા વિદ્યા અને સાંઈ રાખવી, સાંઈ રાખી જો ઓલા ભાઈ રાખી હાલે તો હું આપણો વાક રાખ્યા રાખતો તું હવે તો.
એ જ વિચારતો હતો.
ના ના એ વાત સાચી છે ભાઈ. કે હું આપણે કે જો એટલે ઇલેક્ટ્રિક લાગે જો.
તડકો કાઢી ઓલા છે, ઓલા ઓલા
અમે જા લેવાનું વિચારતા ઓલા ઓલા કે ક્યાં આ લેવાનું વિચારતા અમે, પછી લીધી.
મને આપણે એની
એ હે
એટલી સાઈન એની ત્યાં સાઈન એની ઓલા આવે.
સાઈન. હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો મજામાં છે. Welcome to new vlog. આવડા જ ને આ કેમ કે અમે જામડા ઓલો સાહેબ છે ને કન્ફ્યુઝ થઈ ગયા છું એટલે.
સ્પોર્ટ બાઈક તડકે પડી છે.
હા લા સ્પોર્ટ બાઇક તડકે પડી તો જા લેતા. તડકો તો જો અત્યારે મજાકની વાત નથી હો અત્યારે. આફ્ટર લોંગ ટાઈમ પછી કોલેજ આવ્યા એમ ત્યાં.
અહીંયા
હા તો એમાં શું હોય યાર, આપણે ક્યાં સ્ટુડન્ટ છે અહીંના?
તારો જારો મહેમાન
પૂરી થઈ ગઈ કોલેજ, હવે સ્ટુડન્ટ ન હોય. હવે આપણે અહીંના કહેવાય ને કે ઓલું કોલેજમાં કેમ એડમિશન લેવા આવતા હોય તો પૂછવા ઇન્ક્વાયરી માટે કોઈ, તો એ કહે કે કોલેજમાં, તો એમ આપણે ગણાય.
આવી રીતે આપણે આવતા ને ક્લાસમાં બેસતા હતા. જો લા ભાઈ જો બેઠા અમારા મિહિરભાઈ આવે. વળી એને ફોન કર્યો તો એ તો ત્યારે જ બેઠો હોય એમ જ લાગ્યું હતું મને તો.
ઉભા રહો, હું કરું હું કરું.
એ ફોન કર્યો તો આ ભાઈ કોઈ કે આવું, એટલે આવું છે અમારે. ફોન કરીને તો આ ભેગા તરત આવી જાય ગમે એ. આ તો ભેગા નથી થતા, બાકી ફોન કરીએ એટલે કે તરત આવે. એ કે હાલ આવું એ કે, પણ હું કહું પેલા એ તો કહું કે ક્યાં આવવાનું છે, તો કે હા એ તો કે. એટલે પછી કોઈ નહીં, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હવે આ ફોન કરે મિહિર આ ભાઈ, અને વ્હાઈટ વ્હાઈટ શર્ટ પહેરીને એવા બે હાથ ફૂલ. આપણે બીસીએ પૂરું થઈ ગયું અહીંયા, અને તો એમ જ લાગે કે હજી ઓલે આપણે
અમિતભાઈને પૂરું નથી થયું.
હે એમ જ લાગે કે રજા પડી હોય ન આવ્યા હોય પછી અહીંયા એટલા દી પછી રજા પડી હોય વેકેશન ને પછી આજ ખુલ્લું હોય એવું લાગે.
અમિતભાઈને પૂરું નથી થયું.
અમિતભાઈને પૂરું નથી થયું એટલે હવે કહેવા માંગે કે ચોથામાં કેટી આવી.
એકમાં
વાંધો નહીં ભાઈ, આ મોજ, આ કેટીની મોજ હો.
એક જ કેટી વાળી.
એમાં તો ખુશ એટલો થાય કે જાણે હાવ ન હોય ડિગ્રી બે ત્રણ લઈ લીધી હોય ને જોબમાં લાગી ગયો હોય કે એકમાં કેટી આવી. કોલેજે પૂગી ગયા ગાઈસ ફાઇનલી. અને જો આ અમારી અમે આને બહુ આ હેરાન કર્યું, ખોટું નહીં. ખોલી ખોલીને જોઈએ કે હું આ ખરાબ નથી ને હાજી કે. અને જો પાણી પણ સ્ટાઇલ જોઈએ જરાક પગ પાછળ. એટલે એમ નહીં, એટલે એ રાખવાનો મતલબ એ છે કે એટલા આમ રાખીને કે આને જો અહીંયા જો, એટલે ઓલું આખા ભીંજાય નવાય ન જાય, કેમ કે નાવાનું મન ન હોય, અહીંયા પાણી પીવાનું મન હોય, ખોટું નવાઈ જાય. આ જો મારી વિંગુ પ્યારી પ્યારી મસ્ત મજાની મજા આવી જાય. હે એટલે હરીસા રખાય એમાં આંજે ભાઈ હરીસા નથી રાખ્યા ગાડીમાં. આમે હેલું ફાયદો રહે જ રાખ. આજુબાજુ જોવામાં આપણે જોવું હોય ખુદને મોટું તો જોવામાં ફાયદો બધી રીતે. કાંઈ સોનેલા માને હું મેં રાખ્યા લે બે માં રાખ્યા મેં તો નથી. આ તડકો જોવો અત્યારે આવો આવો તો કોઈ તો પહેલી વાર પડ્યો છે. આમ તો જોવા આમ એકદમ ઓલું દેખાય, પણ તડકો પડે તો વાત જ જવા દે. કોણ તમે કોણ ભાઈ? વાંધો નહીં એ ભાઈ, એ ભાઈ વાંધો નહીં ભાઈ, કરે ગયો ને ભણવાઈ. શું હાલે?
સુલતાન મિર્ઝા જ લાગે છે.
સુલતાન મિર્ઝા તો તું લાગ્યા.
ના રે ના ભાઈ,
હું હાસુ કીજે ભાઈ.
આણંદ જવાનો હતો ને એટલે પછી.
આ વાળ બાળ ને કાં હું કરી
અરે આણંદ જવાનો
પણ આ તું કરી નાખે ને, આ ભલે કાઢી નાખ, પણ આ કરી નાખે ને કાઢી નાખે ને એ ખોટું છે.
એટલે એમાં
મુશી
તાકાત જવા છે.
જો બાકી આ ભાઈને ભલે ન આવતી હોય તો અહીંયા ધરાર ઉગણી રાખી તો હે ને. આ જો અમારા સિવાય કોલેજમાં કોઈ દેખાતું નથી, એક મિહિર, એક આ ભાઈ, આ જમીનદાર અને મારા સિવાય આ માહોલ જ નથી થયો પેલા જેવો. રહ્યો ભાઈ મિહિર?
ના ના ના.
શાંતિ છે.
શાંતિ છે એવું નથી, બટ પેલા જેવું આમ આ જોતો ખરા મજા જ નથી.
પેલા જેવું આમ છે નહીં.
પેલા આપણે હેરકે હેરકા બધા હતા ત્યાં મજા આવતી હતી. એ પેલા મજા હું વિડિયા છે જ આમાં ઓલરેડી, પેલાના છે જ ને.
હા, એમાં છે આપણી યાદી છે.
મેમરી મેમરી.
ન્યુ ફ્રેશર આવી છે, ફ્રેશર આવી છે.
હા હાલો ગાઈસ, તો જો અમે છે ને મ્યુઝિયમે જઈએ અત્યારે. આ વ્હાઈટ વ્હાઈટ બધું દેખાય, કેમ કે વ્હાઈટ વ્હાઈટ કલર થઈ ગયો એટલે.
નહીં, વ્હાઈટ કરે, વ્હાઈટ કરણભાઈ વ્હાઈટ શર્ટ પહેરો ને એટલે વ્હાઈટ કરી નાખ્યો.
કે તો અહીંયા જે શર્ટ પહેર્યો એ વાંધો નહીં.
રૂપિયા વાળા કરણભાઈ. એ પાણી પીતા.
ક્યાં અમીરી છે એમસીએ નું આમ રાખ નહીં જરાક પકડી. એમસીએમાં ભાઈ
તમારે એડમિશન લેવું હોય, હારામાં હારી કોલેજ છે. આવું બધું ફંક્શન થઈ છે.
બટ આમાં ઓલું કે
આ ડિપ્લોમા છે.
હાલો ભાઈ નીકળી ગયા અમે. જો આ હોસ્ટેલ વાલી પાછળ, હોસ્ટેલ નહીં પણ મીરિયો આ મ્યુઝિયમે જવાનું છે. હવે જવાની ક્યાં કરે હવે? સાયન્સ મ્યુઝિયમ મીરિયા જોયું ને તે? હા હા તે જોયું ને? હાલો હાલો. તો
તડકો તો લાગે આ એક નહીં ગાડી.
તડકો એટલે ખતરનાક છે. આકીલે ને મીરિયા આ ગાડી બે આકલે ને એ કરે. હા અમારે ત્યાં આ નથી હાલે. હે ભાઈ આ હે ફાટક એકેડમી, સુભાષ એકેડમી. હાલો પછી બી કન્ટિન્યુ રહેજો બ્લોગ. હા મીરનો બંગલો જોવા જવાહર ચાવડા નો હે ભાઈ, જવાહર ચાવડા. હા એટલે ડોક્ટર સુભાષ ભવન જોર્યો. કેમ છે બાકી? આમ હોવું છે હે બંગલો તો આ હે મીર. હે આપણે જો આવું કરવું, જોબમાંથી ભેગું ન થાય કોઈ દી સેલરી. હે મીર જોબમાંથી બનાવો કોઈ દી, બિઝનેસ કરવું પડે, બિઝનેસ.
એટીએમ ની અંદર શું કરતા હતા?
પાછળ આવી ગયા પાછળ. હાલે આગળ લઈ લે, આગળ જાઓ તે. What's up bro, today is going to museum, science museum. હવે જોઈએ આ ભાઈને ખબર હે એટલે જઈએ, આપણે ખબર નથી આનું ફોટો હું કેવું.
ઇંગ્લિશ બોલ નો.
હા સોરી સોરી, ગુજરાતી ચેનલ હે કાં તમારે.
એટલે હાલો તો અહીંયા બી કન્ટિન્યુ નતો ચાલે કે મળી આવે.
ઓલું વ્હાઈટ વ્હાઈટ દેખાય ત્યાં જવું.
ત્યાં હું છે એ અહીંયા જવું હોય તો હાલવું પડે ને. વ્હાઈટ વ્હાઈટ દેખાય. અમે આ ભાઈ અમે કે અહીંયા જવું,
હાલો તો ગાડી ચડાવો.
ગાડી ચડી જ જાય હો અહીંયા તો આગળ વાતું કરે છે. હાલ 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 મને હાલી નહીં.
હવે હું કહું મારે હવે ઘરની અમે જ હું તમને આન્સર પાછા કોઈ વિડીયો કોલ કરી.
હે જો ગાઈસ, પૂગી ગયા ફાઇનલી ગાર્ડન કેફે. એટલે આ તો કેફે છે. Are you science museum જો લખ. હે ઓ ભાઈ, ખરેખર આ બંધ નીકળું તો બહુ ખોટું થાય, કેમ કે વાલી વખતે ક્યાંક જાય અહીંયા આવું થાય. હમ આગળ હે હાલે આ મેરી વખત ન હોય. હું કહું બાકી ઢેલો તો થોડો હોય. હે હા, જો આ છે વિડીયોમાં દેખાતું સાયન્સ મ્યુઝિયમ. આ ચોખ્ખું લખ્યું બ્રેન, આમાં બ્રેન પાવરફુલ હોવું જોઈએ હે, બરોબર ને? લા બંધ લાગે.
હા, પાવરફુલ નથી અમારું, ગરમ.
વન છે કહું.
અને બંધમાં એવું છે કે એક છે 10 થી 1 વાગે લગી અને બીજો ટાઈમ છે ને એ છે 3 થી 6. એટલે અડધી કલાકની વાર. અમે અહીંયા અત્યારે છે ને ત્યાં વાગ્યા અઢી થયા અત્યારે, એટલે અડધી કલાકની વાર છે. ત્યાં લગી રાહ જોઈ ગયો, પછી પાછા આવીએ.
ત્યાં સુધી આમાં આટો મારી આવે ભવનાથ.
એટલે આ ખુલ્લી તો જાય તો સારું 3 વાગે આવજો ગાઈસ. અમે આજે અડધી કલાકની વાર હતી તો પછી આવ્યો આપણે વિલિંગ ડેમે જઈએ છે. આજે અહીંયા જાય ને રસ્તો છે, આપણે આનું ખબર, આમ એરિયાને ખબર હતી, ચડાવી દીધી ડાયરેક્ટ ઉપર. હા,
કેટલા બધા જવા
ક્યાં ચડાવ્યો પણ મેરી આવે. વાહ, વાંધો નહીં ભાઈ.
હા તો એકાન વિલિંગ ડેમ ભાઈ.
વિલિંગ ડેમે તો ઠીક છે, પણ આ રસ્તો આ મને વહેલું કીધું હતું તો હું દરરોજ ચડાવતી, ત્યાંથી દરરોજ ચડાવતી. પાણીનો તો બ્લોક ઉતરી ગયો ભાઈ ખોટો તે ઓછું જોઈને પણ તડકો કઈ ઓછો પડેલા.
આ પાણી ઓછું થઈ ગયું અમિત. હા,
જમ્પ મારીએ.
કંગલી કંગલી એ આ અમિત્યા કંગલી મારી દેખાતી.
આમાં દેખાય મગર હોય, મગર. કંગલી કંગલી.
બોલો
એટલે અત્યારે આ કોઈ આમ ફરકે નહીં ને આપણે જતો એને અહીંયા આવ્યા કઈ કોઈ નહીં ભાઈ. બાકી અત્યારે આ તડકો જો અમે બે ઉડલો ને અમે બે આવ્યા હતા. ઉડલે આમ હાલ કે ભીગા હતા ઉપર લગી છે તો હાવ હજી જાવું તો આમ તો ઉડલો કે ના ના કે હવે નહીં કે ઘેરે થઈ ગયા ફોન આવી છે. ભાઈ આ બ્લોગ બની ગયો ઓલરેડી એટલે હા
તો પછી એલા મોકલી દે ઘરે, જાઓ ઘરે.
લઈને લઈને આવ્યો તો દબાઈ જાય
ક્યાં હા તો થઈ ગયા.
તો દબાઈ જાય.
આ તડકો તો જો યાર, ઓહો હો
ચડી જાય આ રીતે ફારા સ્પ્લેન્ડરમાં ચડી,
ઓમ પર અડી જાય લીધી કે ના અડે, અડે કે ના અડે?
સ્પ્લેન્ડર ચડી જાય, સ્પ્લેન્ડરમાં તાકાત હોય.
અડી જાય.
નીચે અડી જાય કે ના અડે ગાડી?
અડી જાય.
અડી જાય પણ આમ ચડી જાય એના ઇંચ જાય બધા છોકરા નાય છે.
સાઈડ ના અડે, સાઈડ ના અડે.
ક્યાં?
નાવું હે?
જો અત્યારે ના અલા, આ બધું ગરમ થઈ છે, આ મજાક નથી.
ઠંડુ હોય.
હે, જરાક તો હોય ભાઈ. હાવ આ તું જોતો ખરા, તપતું હોય બધું એને લીધેથી. ક્યાં ગયા નાઈ? આ કેટલું ગુંડું હોય છે?
એમ આ થોડું હોય છે બે.
ઊંડું તો હોય જ ને પછી. અરે આ ભલામણા આમ તો જોવા તડકો એકદમ, આ ઠંડી હવા પણ ઉપર એકદમ અમારી ઉપર જ પડે છે તડકો.
હું તડકો ઉપર.
આ અમારે એકદમ માથો માથે એમ જો આ ટાઈલકો હે ને તારો ટાઈલકો, બીજું કઈ નહીં. અમિતભાઈ સોડા પીવડાવવા છે આપણે, જે ઉપર આવીને જો ત્યારે પીધું અને પીધા જેવી છે આ, અમે નથી ગરમી એવી છે તે મિહરિયા.
લીંબુ શરબત પીએ ભાઈ, ઠંડો એક નંબર મળે અહીંયા.
એક નંબર બનાવે.
અહીંયા આવો એટલે તમે આ ભાઈની દુકાને.
પીસ કેમ ખાવ? પીસ કેમ ખાવ?
ઈ સેમ છે પણ.
ચિકન નું છે કે ઓલું? ચિકન નું પીસ છે કે ઓલું? વાલે
રેટિંગ આપ 10 ઓફ 10 માંથી 5 into 10.
એક પીસ જ છે આખા લીંબુ શરબત.
મોજ કર, પી નાખો ફટાફટ. અને આ રસ્તો કેવો છે ખબર? આખો આમાં અલગ જ ઢલા નાખી. નીચેથી આવીએ તો અહીંયા એમ લાગે કે ઉપર ઓહો કેમ છે આખું આમ. અને હવે નીચે જાય તો એ પાછું આખું ઢલાન આવી જાય. આ વખતે મિહિર ડ્રાઈવર થઈ ગયો, કેમ કે અમિતથી ભાઈ આ જરાક રસ્તો હેવી ડ્રાઈવર નતો આ રસ્તામાં.
આ સાઈડ થી તને હું કહું, આ સાઈડ થી ઉતરી જાય, અડી જાય. ઓલી પેલા સાઈડ જ નથી.
હાલ સાઈડમાં જ જવા દે ને.
આ સાઈડ જો તળાવ કે ઓલી પેલા
આમ જ કરવું હતું, એટલે ખોટે ખોટું ભર કર્યું.
હા, ખાલી ખોટું.
બાકી એનાથી મોટું આવે.
ઓલું છે.
એવું ના, એમ ના મજા કરવાનું બસ.
સારી આવે, હું ગમે ત્યાં ક્વોલિટી છે નહીં.
કઈક પડી જાય.
1700 એટલે કઈ ન કહેવાય.
એ તો ભલે રહી, હવે રાખો એનું શું કરવું? પેલો છે ને.
ફેર ફેર પૂરું થઈ ગયું.
તો કાલે મગાવી દઉં.
કાલે હું નીકળતા હોય મને ખાલી કહેતા જાય, હું શેર આવી ગયો આપી દે.
મગાવી દઈએ.
હા, એ મેં કમ્પ્લીટ કહી દીધું મેં. હજી ઓલો ભાઈ નથી આવ્યો એટલે નથી આવ્યો, બાકી તો એ આવી ગયો હોય. આ હું ચાલુ ગાડીએ ચાલુ વરસાદે જતા હોય ને તો વાંધો ન આવે.
હા, એ વાત સાચી છે.
આ વોટરપ્રૂફ આવે.
એમાં કેવું હતું કે આપણે જે કેમેરાનું જોયું ને એની પ્રાઇસ કેટલી ખબર? ₹1700, 1700. અને પાછી ક્વોલિટી બી છે 4K અને 30 FPS એમ કંઈક આવે. અને પાછો ગોપ્રોનું હોય હાથમાં એવું જ લાગે ફિલિંગમાં. એટલે એવું છે. અને કેમેરાનું. અને બીજી રહી વાત તો મ્યુઝિયમ છે. તો મ્યુઝિયમ છે ને આપણે ઓલું રાજકોટનું ગેમ ઝોનમાં જે થયું ને એ પછીથી બધી આ બંધ રાખ્યા અત્યારે. એટલે આ બંધ હતું, એટલે અત્યારે એ બંધ હતું એટલે અમે તો ખોટી રાહ જોઈ થા પાછું ત્યારે જાઉં. એટલે એવું છે. તો આજનો બ્લોગ છે ને એટલે કે રાખીએ, મળીએ પાછા બીજા બ્લોગમાં. Good night, bye bye.